નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
નેજા નીચે સંગોષ્ઠી ચારમાં આપણે મળ્યા છીએ, જેનો વિષય છે વાંચન શિક્ષણ. આમ તો દિવસ બે, પણ કલાક આપણા ચોવીસ કલાકમાં આપણે ઘણું બધું આ વિષયમાં ભાથું મેળવવાનું છે. સાથે સાથે પ્રાકૃતિક સ્થળ છે એટલે આપણે આનંદ પણ કરવાનો છે. શરૂઆતમાં માન્ય તખુભાઈએ કીધું એમ આ આનંદ કરવા માટે પણ આવ્યા છીએ, પણ શિક્ષકો છીએ. શિક્ષક હંમેશા શીખતો હોય અને શીખવાડતો હોય, એટલે ઘણું બધું અહીંથી આપણે શીખવાનું પણ છે અને ભાવિ પેઢીને આપણે શીખવવાનું છે. આજના પ્રસંગે એક એવા વિદ્વાન વ્યક્તિત્વનું જ્યારે આપણા વચ્ચે આગમન થાય ત્યારે સ્વાભાવિક રીતે એક નવી ઉર્જાનો સંચાર થાય. એવા આપણા માનવંતા મહેમાનની ઉપસ્થિતિ, આપ સૌની ઉપસ્થિતિ કાર્યક્રમને એમ કહેવાય કે નવી ઉર્જા પૂરી પાડે એવો આજ આજનો કાર્યક્રમ ઉદ્ઘાટન બેઠકમાં આપણે મળ્યા છીએ. પણ મને તો કાયમ મુક્ત મને મારો રસનો વિષય લોક સાહિત્ય છે, એટલે કાર્યક્રમ મને ગમે તો એના માટે હું કાયમ કહેતો હોઉં છું કે આજનો પ્રસંગ એ મારા માટે કેવો લાગે છે કે આજે આનંદ, આજ આનંદ, આજ ઉછરા અને આજ નયનો માય અમારે ને પણ સખી અમારા આંગણે એ આજ કાંચન વર્ષાય મે. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં ને સખી અમારા આંગણે આજ કંચન વર્ષા મે. થપ થડકે મેળી હસે અને ખેલન લાગી ખાટ, સો સજનો ભલે આવ્યા અમે જેની જોતા તા વાટ. જેની જોતા હોય વાટ ઈ માનવીઓ આવીને સામે મળે પછી ઉઘડ્યા હૈયાના હાટ, હવે કામ ન પડે કૂચી તણા. ઘણા સમયથી જ્યારથી આ સંગોષ્ઠીની જાહેરાત થઈ છે ત્યારથી સતત આપણા સૌના મનમાં એક એ રાજીપા સાથેનો એક ઇંતજારી હતી કે ક્યારે જાંબુઘોડા પહોંચી જઈએ. એવી ઇંતજારી વચ્ચે આપણા વિદ્વાન વ્યક્તિત્વ અને ગમતા વ્યક્તિત્વ આપણી સામે હોય ત્યારે હૃદયના કબાટના તાળા ખુલી જાય, એના માટે કોઈ ચાવીની જરૂર ન પડે. એટલે ફરીથી એક વખત આ સંગોષ્ઠીના ઉદ્ઘાટન સત્રમાં આપણા માનવંતા મહેમાનશ્રીઓ અને આપ સૌને આ પરિવાર વતી હું હૃદયના ભાવથી આપ સૌને આવકારું છું.
વિદ્યારંભં કરિષ્યામિ, પ્રસન્ના ભવ સર્વદા, પ્રસન્ના ભવ સર્વદા.
વાંચે ગુજરાત વરસનો નહીં પરંતુ જીવનભરનો પ્રકલ્પ છે. ડૉક્ટર ભરત મહેતા. જાંબુઘોડામાં શૈક્ષણિક સાંસ્કૃતિક મંચની સંગોષ્ઠી સંપન્ન. ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દર છ મહિને સંગોષ્ઠીનું આયોજન કરે છે. તેમાં ગુજરાતના પ્રયોગશીલ શિક્ષકો ઉત્સાહભેર જોડાય છે. કોઈ એક વિષય પર પરિસંવાદ, જૂથ ચર્ચા અને કાર્યશાળાનું આયોજન કરવામાં આવે છે. તારીખ વીસ એકવીસ જાન્યુઆરીના રોજ પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા ખાતે આવેલા ધનપુરી પ્રકૃતિ શિક્ષણ કેન્દ્ર ખાતે વાંચન શિક્ષણ પર સંગોષ્ઠીનું આયોજન થયું.
સાથે લઈને સૌને એક સુંદર મજાના પ્રવાસી બનાવીને હું સતત ચાલતો રહ્યો છું. આજે જ વહેલી સવારમાં આ આ રમણીય પરિસર, જ્યાં મોરલાઓનો ગહેકાટ છે, પક્ષીઓનો કલરવ છે અને જ્યાં પ્રકૃતિ એ આપણી નજીકમાં ઊભી ઊભી આપણી સામે મુસ્કુરાહટ કરી રહી છે, એવા વાતાવરણની અંદર સામાન્ય સંજોગોમાં આપણે જ્યારે વહેલા ઉઠીએ છીએ ત્યારે એનો પ્રાતઃ કાળનો સમય એ બહુ ઉત્તમ હોય છે. ત્યારે અહીંયા મેં મારો જે ભાવ છે એ ભાવને લગતા મેં કહ્યું, પ્રેમ, પ્રવાસ અને પરમાર્થનો માણસ છું. પ્રેમ, પ્રવાસ અને પરમાર્થનો માણસ છું. હે ઈશ્વર, મને આપ સૌના દર્શનથી કૃતાર્થ થતો માણસ છું. એવી ચેતનાઓ મારી સામે બેઠી છે. કોઈક લોકો રાષ્ટ્રપતિનો એવોર્ડ લઈને આવ્યા છે, કોઈ જિલ્લા કક્ષાનો, કોઈ રાજ્ય કક્ષાનો, અને સાત આઠ દસ જેટલા લોકો આમાં ચિત્રકૂટ એવોર્ડથી વિભૂષિત છે.
અને અમારે લીલાબેન ઠાકરડા એ ઉત્તમ પ્રકારના શિક્ષક છે અને લગભગ એની યુટ્યુબ ચેનલ ઉપર પાંચ હજાર જેટલા એના સબસ્ક્રાઈબર, કેટલા છે બેન? પાંચ હજારથી પણ વધારે સબસ્ક્રાઈબર છે. અને એના શાળામાં જે કામ થાય છે એ સમગ્ર ગુજરાતને પ્રદર્શિત કરે છે. એવા શિક્ષકો પણ મારી સામે છે, એનો મને આનંદ છે. આપ સૌને પુનઃ વંદન, આભાર.
પ્રિય ટકુભાઈ, શ્યામજીભાઈ અને સૌ મિત્રો, ભાઈઓ અને બહેનો, ગુજરાતમાં પોણા બે લાખથી પણ વધારે નાની મોટી સંસ્થાઓ છે રજીસ્ટર્ડ થયેલી. પણ શ્રીમદ ભગવદ્ ગીતામાં એક શબ્દ છે, લોક સંગ્રહ. લોક સંગ્રહ માટે સામાજિક નિસ્બત સાથે કામ કરતી સંસ્થાઓ બહુ ઓછી છે. છેલ્લા ચારેક વર્ષથી અમે ગુજરાત સેવા સેતુ નામનું એક ફોરમ કર્યું છે અને અલગ અલગ સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓને મળતા રહીએ છીએ એને મજબૂત કરવા માટે. ગુજરાતમાં જે સંસ્થાઓ છે એ પૈકી આપણી એક સંસ્થા શિક્ષણ અને ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ, બે શબ્દો છે, શિક્ષણ અને સંસ્કૃતિ. એને વર્ષ તો ચાર થયા છે, પણ રાઈનો દાણો નાનો હોય પણ કેવો હોય આપણે જાણીએ છીએ બધા. ચાર વર્ષ થયા અને છતાં પણ એણે જે કાઠું કાઢ્યું છે સામાજિક નિસ્બત સાથે, યુગાયત દ્રષ્ટિકોણ સાથે, એટલે એના જે સ્થાપકો છે ટકુભાઈ, શ્યામજીભાઈ, મહેશભાઈ, નથી બધા જ, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. સમય આયોજન એટલે સ્વ આયોજન, આ મારા પુસ્તકનું નામ છે. અને નાનો હતો ત્યારથી સમયને વળગી રહેવાની આદત. વાત કરવી છે આપણે રીડિંગ એન્ડ લર્નિંગ, વાંચન અને શિક્ષણ એક જ સિક્કાના બંને બાજુ છે. બંનેનો અનુબંધ કરવાનો છે, વાંચન અને શિક્ષણ બંનેનો આપણે અનુબંધ કરવાનો છે.
આપણે બે વસ્તુ બહુ અગત્યની છે જીવનમાં. એક તો આપણે મેં ઉલ્લેખ કર્યો એ પ્રમાણે સારા શિક્ષક થવું છે, સાચા શિક્ષક થવું છે, કર્મને ધર્મ માનવો છે, અને બીજું સારા માણસ થવું છે. સારા શિક્ષક તો બરાબર છે, પણ સારા માણસ, જીવન આપણને મિનિંગફુલ લાગે, અર્થપૂર્ણ લાગે અને જીવનમાં સતત આનંદ મળ્યા કરે એવી પ્રવૃત્તિ આપણે કરવી છે. એ રીતે આગળ વધવું છે. જન્મ્યા એટલે જીવી ગયા એમ નહીં, જીવી તો જવાનું છે, આયુષ્ય હશે ત્યાં સુધી જીવશું આપણે, પણ આપણે આનંદપૂર્વક જીવવું છે.
એ બધી વાતો મારી વાતમાં જ આવશે. વાચન સામગ્રીની હું કંઈ નોંધો લખાવવાનો નથી અને એની કલા કંઈ મોરની જેમ કરીને બતાવવાનો નથી. હું વાતો જ કરવાનો છું બધી. એટલે આપના સ્વૈચ્છિક અને મુક્ત વિચાર મંચના સંયોજક શ્રી માન્ય શ્રી તખુભાઈ સાંસદ સાહેબ અને સહસંયોજક મહોદય શ્રી માન્ય શ્રી તખુભાઈને પ્રત્યક્ષ તમે મળો કે ન મળો, એમના કર્મની સુવાસ તો આખા ગુજરાતમાં છે, આપણે સૌ જાણીએ છીએ સારી રીતે. એટલે આ એક પરિચય પૂરતો હોય છે. શિક્ષકના પરિચય માટે બહુ મોટા બાયોડેટાની જરૂર નથી પડતી. શબ્દ વિલાસ કે વાણી વિલાસ તો બીજા બધા માટે કરવા પડે જે શિક્ષિત નથી. કોઈને ઓળખાવવા માટે બહુ શબ્દો વાપરવા પડે એ શિક્ષક ન હોય. શિક્ષક તો એના કર્મથી જ ઓળખાય છે. એમ સાંસદ સાહેબ એમના કર્મથી ઓળખાય છે. અમારા પ્રત્યક્ષ પરિચય વગર મારી વાર્તા એમણે એક દિવાળી વિશેષાંકમાં છાપી. એકલવીર નામનું એક સામયિક એ ચલાવે છે. ખરેખર આ એકલવીર છે એવું આજે પ્રત્યક્ષ જોઈને પણ એને એનું પ્રમાણ પ્રત્યક્ષ જોયું, એનો આનંદ છે. આ જંગલોમાં આસાનીથી કોઈ આવી નથી શકતું સાંસદ સાહેબ, અને ગુજરાતના પેલા ખૂણેથી આ ખૂણા સુધી આવવું એ બહુ મોટા ગજાનું કામ છે. શિક્ષકો પણ આવ્યા છે અને આપ પણ આવ્યા છો. આપ સૌનું આ વિસ્તારમાં હૃદયપૂર્વક સ્વાગત છે. આ વિસ્તારમાં ઘણા સમયથી કામ કરવાનું થયું છે. આ સ્થળે પણ આવવાનું થયું છે પૂર્વે પણ બીજા બહાનાઓથી. શિક્ષક સ્વખર્ચે આવા આવા વિચાર મંથનો માટે, વિચાર ગોષ્ઠીઓ માટે આટલી દૂર સુધી આવે, એકઠા મળે, સહચિંતન કરે, એ ઘટના ગુજરાતને માટે ગર્વી ક્ષણ છે. મને આનંદ છે. બાકી રાજકારણીઓ, રાજનેતાઓ, શિક્ષણ મંત્રીના દરજ્જાના લોકો પૂર્વે શિક્ષક રહી ગયેલા હોય તો પણ શિક્ષકોને ગાળ દેવામાં કંઈ બાકી રાખતા નહોતા. મેં જોયેલું છે, આ વિટંબણા મેં જોયેલી છે. તો જે દુષ્ટ છે એમને સજ્જનની તલાશ છે. ક્યાં તો એને સજ્જન ક્યાંથી મળે? બુરા જો દેખન મેં ચલા બુરા ન મિલ્યા કોઈ, જો ઘર ઢૂંઢા આપકા તો મુઝસા બુરા ન કોઈ. તો આ પરિસ્થિતિ છે એ અશિક્ષિતોને કેવી રીતે ખબર પડે? અને એવું નથી કે જેની પાસે ડિગ્રી છે, માસ્ટર ડિગ્રી છે, ટાટ પાસ થઈ ગયા છે અને શિક્ષક થઈ ગયા છે એ બધાની પાસે આ વિઝન છે, આ દ્રષ્ટિકોણ છે, એવું પણ નથી. પછી એ એમના રસ્તા ફંટાઈ જાય છે, આપણા રસ્તા જુદા છે. આપણા ક્ષેત્રમાં પણ હશે એવા લોકો, નહીં હોય એવું માનવાને કંઈ કારણ નથી. ઘણા એવા લોકો હશે કે જેમના હેતુ જુદા હશે, અહીંયા આવી ગયા છે અકસ્માતે, પાર્ટ ટાઈમ શિક્ષક છે એવા લોકોને પણ મેં જોયા છે. પણ બહુધા શિક્ષકો સમર્પિત છે, એટલે આ દેશ ટક્યો છે. તમને એ મારે કહેવું જોઈએ, મારા આખા જીવનનું આકલન, મારા શૈક્ષણિક વર્ષોના અનુભવનું આકલન એવું કહે છે કે આ જગતમાં શિક્ષકો અને સૈનિકો બરાબર કામ કરે છે એટલે આ જગત બરાબર ચાલે છે. નહીં તો તમે રસ્તા પર નીકળી ના શકો સલામતીથી, એવું ખરાબ થઈ જાય આ જગત. રાક્ષસોનો યુગ હતો ત્યારે પણ ઋષિમુનિઓ સંભાળતા હતા આપણું કામ, અને આપણે એમના વારસદારો તરીકે સમાજની સ્વચ્છતા જાળવવાનું કામ કરીએ, વૈચારિક સ્વચ્છતા જાળવવાનું. મૂળ વિષય તો આપણો વાંચન વિષયનો છે, અને વાંચન વિષય રાખવો કોઈ ચર્ચામાં અઘરું છે. ગીતોમાં તો તમે સાંભળ્યું હશે કે કિતાબે બહોત સી પડી હોગી તુમને, મગર કોઈ ચહેરા ક્યા તુમને પઢા હૈ. આવું બધું તમે ગીતોમાં તો સાંભળ્યું હશે, પણ એ બધી રૂપા રૂપકાત્મક અભિવ્યક્તિઓ છે. વાસ્તવિક વાંચન એક જુદો વિષય છે, વાંચન સામગ્રીનું ચયન પણ એક જુદો વિષય છે. સુરેશ દલાલ એવું સરસ રીતે કહેતા કે હું કિતાબને માણસની જેમ ને માણસને કિતાબની જેમ વાંચું છું.